રામ રામ સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે જવું છે તો વાડીએ જવાનું છે અને બાને ને એને કાંઈ આવવાનું નથી, મારે એકલાને ને બેને મા ટૂંકમાં અમે બે ભાઈને જવાનું છે. એટલે ભાઈ તો વયો ગયો છે, એને પાણી ચાલુ કરી દીધું છે. આપણે જેસીબી આવે છે એટલે બપોર સુધી ટૂંકમાં આજે આપણે કામ અધૂરું રહી ગયું એટલે એ પૂરું કરવાનું છે. તો જોઈએ હવે હું હું આગળ થાય. અમારે જો કાનો અહીં રમે છે, બોર ખાય છે. કાનુ શું ખાશો? બોર? હે, હા તો બોર ખાય છે દીકડો.
ગુડીયો.
અ સણિયા બોર જો.
એમાં
હાલો જય શ્રી કૃષ્ણ, હાલો સીતારામ જય શ્રી કૃષ્ણ કે આમ જો, આમ જો કાનુ સીતારામ કયો,
ટાટા
હરખું જોરથી બોલાય.
સીતામ ટાટા.
અરે વાહ, તારે ભણવા નથી જવું? હે, જવું જવું હોય ને?
ના ના, મને આજા હે, મને આજા હે.
એ જાવું પડે હવે. છે ની રજા આજ?
ગુરુવારી.
ગુરુવાર, ગુરુવારની રજા થોડીક હોય હગું. હે
સોમોલાલ સોમોલાલ
હમ સોમવારની ઠે
સોમોલ.
તો હાલ વાળીએ પાણી વારવા, પાણી વારવા હાલ આવું છે તો તો ત્યારે જ હોય. હા મીરા, મીરા એ બંધ થઈ ગઈ છે. આજ મીરાનું વાહિદો તો થઈ ગયો કમ્પ્લીટ, પણ નીણ કોઈ નાખી નથી, આપણે નાખી દઈ. હાલ મોંડો ખાવા હાલો. જય ગાય માતા. જાય બા ઠામ વાસણ માંજે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બા ઠામ વાસણ કરે છે અને આ કપડાં ધોવે છે.
કપડા ધોઉં છું જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાના આજ તો કઈ વાડીએ તો આવવાનું છે નહીં, રજા છે ને, તો કપડાં ધોવાનું કામકાજ હાલે છે.
હા.
બા તમારી રજા કા?
રજા.
હા હવે કપડાં ધોવાનું ને ઠામણા વિસરવાનું ને એવું કામ હાલે ને. અહીંયા હાલે છે હંજવારી, હંજવારી એ નીકળી છે પછી કચરા પોતા થાય.
હા, કસરત
આ તો ક્યાંક બહાર જવાનું છે.
બહાર જાવ સાહેબ તો.
હે જેતપુર, જેતપુર જવું હોય ને.
હા, જેતપુર જાવ છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ જેતપુર જાવું છે કીધું. થોડુંક આ છોકરા હાટું લઈ આવીએ ગરમ વસ્તુ, મરચાં ને એવું બધું ને.
વાડીએ જ આપણે પૂગી ગયા અને ઘઉંમાં આપણે પાણી ચાલુ હતું એ અટાણે બંધ કર્યું છે. કેમ કે આ ઘઉં મીંડા છે ઢરવા. ભાઈનો ફોન આવ્યો મને કે ઘઉં જો ધરે છે કે કેમ કરશું, અને આ પાવાય પડે એમ છે, એમાં હાલે એમ નથી. અને આ રીતે ગુંડે ગુંડે મીંડા છે આડા પડવા, આ રીતે ક્યાંક ક્યાંક પસાટમાં આડા પડે છે, બાકી ઓમાં તો નથી વાંધો બહુ. અને ઘઉં જો હાઈ ક્લાસ આમ કાયદેસર આ બે વાતર આડા પી ગયા, એમાં કામમાં પડી ગયા. જો ગુંડે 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 ટૂંકમાં મીંડા આડા પડવા, આ રીતના આડા પડે. જો ઘઉં નકર છે જમા વટ, એમાં કાંઈ ઘટે નહીં એવા ઘઉં છે. પણ હવે આને પાવા કેમ? હવે પછી મેં કીધું અત્યારે છે ને કદાચ માથે વલની હિસાબે વજન વધતો હોય, કારણ કે આમ પાણી જ ભર્યું માથે હાવ, જો બધું પાણી જ ભર્યું છે. હવે પાણી આ એની કીધું એની હિસાબે કીધું વજન થતો હોય ને, તો આમાં પાણી જ ભર્યું છે, વજન કદાચ થતો હોય તો કીધું ઘડીક ખમીને ચાલુ કરીશું નવ વાગ્યા ટુકડું, નવ દસ વાગ્યા ટુકડું. પણ જો નવ દસ વાગ્યા ટુકડું ચાલુ કરવામાં પાછો નઈને બપોર પછી પવન ઉપડે તો વધારે હોતી ઠરે. એટલે તો બે વાત છે. હવે આમાં શું કરવું એવું બધું થયું છે. આઈડિયો લેવો જો છે કાંઈક, અને પાવા પડે એમ તો હાલે એમ નથી, કારણ કે હજી ઘઉં કાસા છે હાવ. જો અત્યારથી પાણી આને મૂકી દે તો તો આને દાણા કેવી રીતે સડે? એટલે પાવા તો પડશે જ, ન પાય તોય ડેરો છે ને પાય તોય ડેરો છે, એવું છે બધું. બાકી હજી આને નથી વાંધો, આ તો હજી હાવ નાના છે, કારણ કે હજી તો નિકાલે નથી થયો ને આમાં નિકાલ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં તો એકદમ થારી ફેરવી લ્યો એવા ઘઉં છે. અને વાતરૂમાં જો તમે હાયરુમાં પારા થઈ ગયા કાયદેસર. પણ હવે પાણી જ્યાં સુધી ન પીવે ત્યાં સુધી તો બધું નકામું, કારણ કે હજી કાસા ઘઉં છે, બે મહિનાને માથે કદાચ થયા થોડાક દિવસ, બે મહિનાની આજુબાજુ જો આમ હાથે હાથે પડે, એનું શું કરવું તમે? હાવ જામ નિરાયતે હુઈ જઈશ એવું થયું છે. હવે બધું આગળ હવે તો ભાઈ પાછો ઘીરે ગયો છે, હવે ઘડીએ આવે એટલે પાછું ચાલુ કરી દો છે દહક વાગ્યા, જો મેળ આવે તો ભલે, નકર પછી થયું કંઈક કરવું તો પાવા તો જો એમાં તો હાલશે નહીં, ન પાય તો કાસા ઘઉં છે, એટલે પાવા તો પડશે જ. બાકી ઘઉં છે સોલ લેટ, એમાં કાંઈ ઘટે નહીં એવા. પણ હવે જ્યાં સુધી પાણી ન પીવે ત્યાં સુધી નકામું બધું. હાઈટે જો માપે છે આમ બહુ એટલે બધા કાઠારાય નથી, એટલે આપણે આમાં ખાતર કાઢી નાખી દીધું એટલે પાવાય પડશે.
હાઈટ હાઈટ ટૂંકમાં ઉષાઈ કડ ઉપર થઈ ગઈ છે. ઘઉં હાઈ ક્લાસ છે, પણ હવે આડા પડે ત્યાં સુધી બધું નકામું. બાકી આ ઘઉં તો આમાં તો હજી પાવા હાથ પી રહ્યા, એટલે આને તો નથી પાવા, આને પાવાના છે એ ઢરે છે. એટલે મોટર આપણે કરી દીધી બંધ. આ ઘઉં આપણે વાવવા રાખીને એ છે. અહીંયા કંઈક અસર થઈ ગઈ છે, ખાતરની થઈ હોય કે હવે પછી દવાની થઈ હોય, અહીંયા કંઈક અસર થઈ ગઈ છે, એટલામાં હુકાણા છે. એક અહીંયા છે થોડુંક અને થોડુંક અહીંયા છે, બાકી તો નથી વાંધો ક્યાંય. આ એ કમ્પ્લીટ છે. આ જો નીકળવા માંડ્યા. આપણે ઓલા ઘઉં રહ્યા ને ઘરના આગળ જે ઢરતા હતી એની પાછળ છે ટૂંકમાં પાંચ અઠવાડિયા દસ દી ફેર છે, અઠવાડિયાનો આઠ દીનો કે દસ દીનો. અને આના પછી આપણે વેઠલા ખેતરમાં આ ટૂંકમાં ઉગી ગયા હતા કમ્પ્લીટ, તે પછી વવાના. એટલે બધા આપણે ઘઉં ટોટલ સોળ વીઘાના છે, આ વાવવા રાખી સો વીઘા અને આપણે ઘરનામાં દસ વીઘા. એટલે એટલો અઠવાડિયા અઠવાડિયાનો બધો ફેર છે. પહેલાં તો સૌથી પહેલાં અત્યારે ઢરે ને એ વાવ્યા હતા, પછી આ વાવ્યા અને પછી આપણે વેઠલા વાવ્યા. એટલે આમાં તો રાતપાડીમાં પી ગયું છે પાણી, એટલે હવે અત્યારે કંઈ પાવાનું છે નહીં. બાકી જેમાં પાવાનું છે એ ઢરે છે, એટલે મોટર કરી દીધી બંધ. હાલો જો હવે આગળ જેસીબી ચાલુ કરવાનું થાય, જાય વાળીએ પાછા. જ્યાં અહીંયા સુધી ટૂંકમાં પાણી પીધું છે, અહીંયા સુધી પાણી પી ગયું છે ચૌદક નાકા. એટલે આપણે આ જો કાંધમાં હોતી ઢરેલા ક્યાંક ક્યાંક દેખાય એટલે જ બંધ કરી દીધી છે, નકર તો બંધ ન કરે. ભાઈ વારતો હતો ને એને બંધ કરી દીધી છે, કારણ કે ઢરવા માંડ્યા એટલે પછી એને એમ થાય કે આ ઢરે છે એટલે પછી બંધ કરી દીધી. અને આપણે આ સવડા મારેલું ખેતર, એમાં જો ત્રણ વાર થાંભલો, ત્રણ ચાર વાર લગભગ હાલી ગયો. હવે ટેફા તો છે પારવા પરવા આવા મોટા મોટા, હજી બે દીક તપવા દે ને અને તો પાછો એક બે વાર મારશું થાંભલો એટલે બધું થઈ જાય ભૂકો, પછી વાવેતર થાય એવું થઈ જાય. અને આમાં આપણે વાવવાના છે ઉનાળુ તલ, આમાંય તલ વાવવાના છે ને આપણે જે અત્યારે રેવલ હાલે ને એમાંય તલ વાવવાના છે. આપણે પછી અગિયાર વાગ્યે ભાઈ જો દુકાનેથી આવ્યો ને એને ચાલુ કર્યું છે. હવે કાંઈ આડા પડતા એવું દેખાતું નથી. સવારમાં તો એ થોડુંક જાણવા મળ્યું આપણને કે ભાઈ વલ ફૂલ હતો ને એની હિસાબે જ આડા પડતા હતા, એટલે પછી ડાયરેક્ટ તાત્કાલિક બંધ કરી દીધી. ચૌદ નાકા પાયા હતા ને પછી બંધ કરી દીધી. તો બંધ કરીને જો અત્યારે ચાલુ કર્યું ને તો ક્યાંય ઠરેલ નથી લાગતા કે ક્યાંય ત્રાહાય નથી થતા. ટૂંકમાં તો આ રીતે બધા ઊભા જ છે. અને ઓલી બાજુ જો કામા મારી ગયા, અહીં અહીં કાંધમાંય થોડા થોડા ઢેરા છે, પછી વસારી ક્યાંક ક્યાંક પડ્યા આડા, અને પસાટમાં તો ઘણાય પડી ગયા આડા. પસાટના બે વાતર જે આડા પીધા ને એમાં તો ઘણી જગ્યાએ ઠારી દીધા. કા ભાઈ એટલે જો તાત વલ વલ એમાં શું છે, ઘઉં હાઈટ થઈ ગઈ છે પૂરી. અને બીજા નંબરમાં આપણે ડુંડી પણ સારી છે ઓલા ઘઉં કરતાં, કા વજનવાળી છે અને લાંબી મોટી, અને વલ છે ને એની હિસાબે જ ઢરતા હતા.
હા, વજન વાળી ડુંડી.
બાકી ઘઉં તો આપણે બધાને હોય એવા જ હોય, એમાં કાંઈ ફેર નથી. એટલે પણ ટૂંકમાં હે ને આપણે ખાતર નાખેલું હતું એટલે પાવું પડે એમ હતું, અને નો પાય તોય ડેરો ને પાય તોય ડેરો ને. હજી ઘઉં તો આમ જો કે કાસા જ છે. આપણે બે મહિનાને કેટલા થયા માથે?
બે મહિના ને ત્રણ દી. રામ રામ ને સીતારામ બધાને.
બે મહિનાને કેટલા દિવસ થયા?
બે મહિના ને ત્રણ દિવસ થયા.
બે મહિનાને ત્રણ દિવસ થયા છે. એટલે ઘઉંને હજી તો કાયદેસર વીસ દી પાણી જોહે.
વીસ વીસ દી પચીસ તારીખ સુધી પાણી જોઈએ છે.
હા, પચીસ તારીખ સુધી પાણી જોહે. એટલે હજી
હવે આ પાણ પછી લગભગ ત્રણ જ કદાચ પીવે, ત્રણ ત્રણ જ પીવે.
આ ત્રણ કે ચાર પાણ પીહે.
હવે
હા, એટલે ખાતર આપણે સહેલું ટૂંકમાં આમાં નખાઈ ગયું કા?
નખાઈ ગયું. હા, સહેલું
ખાતર આપણે આ ચાર વીઘાના જે આગતરા ઘઉં રહ્યા ને એમાં કાલે નખાઈ ગયું. કાલે આપણે કેટલું દોઢ ઠેલી નાખ્યું, ચાર વીઘામાં દોઢ ઠેલી નાખ્યું.
દોઢ ઠેલી નાખ્યું. હા,
એ કયું મહાધનનું ચોવીસ ચોવીસ આવે ને એ, એટલે સારામાં સારું ખાતર અને બહુ મોંઘું આવે, સત્તરસો રૂપિયાની ઠેલી આવે એક ઠેલી પચાસ કિલોની કા.
ચોવીસ ચોવીસ. અટાણ પવન છે તો નથી ડરતા. ઈ કા હવારમાં તો વલ નહીં ચાલુ.
એટલે એ તો પવનની તો એક વાત જ અલગ છે, એ તો પછી આપણા ભાગમાં હોય એ રીતે થાય. પણ અટાણે નથી ટૂંકમાં, જે સવારે ઢરતા તો એ રીતે નથી ઢરતા. અને પછી તો આમાં નક્કી ન હોય આ પીર.
હવારે પાણી આમ આયલો જાય ને બે હતા જાય,
હા, અને અટાણે તો હવે કલાક દોઢ કલાકનું પવન રહ્યું, દોઢ બે કલાક દોઢ કલાક, હા દોઢ કલાકનું પવન રહ્યું છે ને પીર ને કદાચ જો બપોર પછી પવન ઉપડે તો ઠરે હોતે.
દોઢ કલાક થાય હવે.
એ તો આપણે એમ નથી કહેતા કે ન ઠરે, તો એ તો પછી આપણા નસીબની વાત છે, એટલે એવું નથી. બાકી ખાતર એ આપણે આમાં કોઈ ઉણપ નથી, બધી રીતે સારામાં સારું જ નાખી છે કા.
હમ
અને અટાણે જો ક્યાંય ઈયળ નથી, ઈયળ આવી હતી શરૂઆતમાં, શરૂઆતમાં ઈયળ આવી હતી એટલે એમાં આપણે દવાનો રાઉન્ડ કરી નાખ્યો હતો. અને અટાણે ક્યાંય છે નહીં. બાકી ઘઉંનો ઘેરો ઊભો છે એક નંબર. હા,
હા, એક નંબર. હો,
ઘઉં જો આવા નવા હરખા ઊભા રહી જાય ને સારી રીતે પાક આવશે ને એટલે હા પચાસ મણ તો આપણે આરામથી થાય એમ, પચાસ મણ આખું વેચીને થાય એમ.
અટી ખાંડી
પણ જો હવે આડા ન આડા અટાણે પડી જાય ને એટલે આપણે ધ્યાન એમ રાખવું પડે કે ઘઉંને આડા આપણે ઓમ ન પડવા દેવાય, કે ઘઉંનો પાક છે ને જો આડો પડી જાય ને એટલે એમાં દાણો થઈ જાય હાવ ઝીણો, ગમે એટલે આપણી બધી મહેનત પાણીમાં જાય.
ઝીણો.
એટલે ઘઉં આપણે ઢળતા હોય તો ગમે એવું હોય તો આપણે છે ને બંધ કરી દેવાય મોટર, ચાલુ ન રખાય પછી કા.
હમ
અને આ ચારસો સનું છે એ વામન કરતાં થોડાક ઢરે વધારે, કારણ કે વામન વામન ટુકડી જે રહી એ ઢરે ઓછા, આમાં તો બહુ ધ્યાન રાખવું પડે. આ ચારસો સનું આપણે આ છે ને બધા આ ઘરના ખેતરમાં બધા એ જ છે કા, ચારસો સનું જ છે ટુકડા.
હા,
અને આમાં ક્યાંય જો તમે તારોડિયો નથી, આ બિયારણના છે. અને આપણા ઘરના ઘઉં જે પોર હતા ને એ આપણે વાવવા રાખીને એ ખેતરમાં વાવ્યા છે, એમાં તારોડિયા દેખાય છે હોતે. ને આ બિયારણના હોય એટલે તો ન જ હોય. આમાં જવલે ક્યાંક જોવા મળે છે, છે ક્યાંક ક્યાંક તારોડિયો.
બિયારણ હોય તો હોય ક્યાં કોક દાણો હે.
હા બસ એ બી તો બે રનના હોય તો એવું ન હોય, આવે હોત પણ કોક દાણો હે એમ બહુ આમથી ઓમાં આપણે પોર તો હસોડો ઘરનામાં માળ થઈ ગયો તો બીજો કા, એટલે એવું નથી આમાં.
હમ ઓમાય માર થઈ જાય.
હા એમાંય માળ કે આપણે જે વાવવા રાખીએ એમાં વાવ્યું છે એમાંય, અને ઉતારો તો એમાંય સારો આવે છે, પણ ખાવામાં થોડાક આના કરતાં ઓલા લાગે કા, કડક રોટલી થાય અને આની રોટલી કૂણી રહીએ. એટલે આપણે ઓણ ચારસો સનુંનું ટ્રાય કરી છે. બાકી તો બીજું તો આજ જો જેસીબી હાલે જ છે, હજી હજી બપોરે લગભગ નહીં પૂરું થાય, હજી રોંટો થઈ જાય હા, રોંટો થઈ જાય. તો વાગી ગયો છે દોઢ ને આપણે જો બપોરા કરવા બેસી ગયા છીએ. અને આજ તો દોઢ કેમ વાગી ગયો ને એ ખબર ન પડી કા, દોઢ કેવી રીતે વાગી ગયો ને એ ખબર ન પડી. અને આજ કઈ બાયું છે નહીં, બા ને ભાવના કોઈ છે નહીં, એટલે દોઢ વાગી ગયો તો કોઈ એમ ન કીધું ખાવું છે. ભાઈ ઘઉંમાં પાણી વાળતો હતો, આ ભાઈ જેસીબી આંકતા હતા અને હું તો પારા માથે આરામ કરતો હતો, અને આ ભાઈ છે ને અહીંયા પલંગે આરામ કરતો હતો. હવે વાસણ તારે સાફ કરવાના છો આજ બધાય હો.
કરી નાખે કે નહીં?
આ છે જેસીબી ના માલિક, જો અમારે મોટા નાના માલિક હો, મોટા નહીં નાના માલિક, પ્રકાશભાઈના દીકરા.
મોટા નહીં.
શું નામ છે તમારું?
બોલો.
ભોલાભાઈ. અને આ છે ઓપરેટર ભાઈ ભાવેશભાઈ. તો બધા બપોરા કરવા બેસી ગયા છે. વાલનું શાક છે, શાક આમાં જ નહીં દેખાય, જા વાલનું શાક છે આમાં જ, કારણ કે ધાણા ભાજી વધુ નાખેલી છે. પછી ગોળ છે, ડુંગળી, મૂળા, બોરિયા મરચાં, ઘઉંની રોટલી છે અને સાઈઝ છે. મને પાણી મીંડું હવા મોઢામાં, કારણ કે આ બધા મીંડા છે ખાવાનું, મારે બાકી છે. આજ વાસણ તારે સાફ કરવાના છે બધા હો, કારણ કે બાયું ન હોય એટલે આપણે હાથે સાફ કરવા પડે, અને વાસણ કોઈ દી અમને મુકાય નહીં, વાસણ તો સાફ કરવા જ પડે. હાલો બપોરા પાણી કરી લે. હાલો તમે બધાય બપોરા કરવા.